અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં પલટા સાથે ભારે પવન અને વરસાદ પડ્યો હતો. તો સવારે પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. તો ભારે પવન અને વાદળછાયા વાતાવરણને લઈ આકરી ગરમીથી લોકોને રાહત મળી હતી. હવામાન વિભાગ દ્વારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ સુરત સહિત સમગ્ર રાજ્યમાં વરસાદ અને ભારે પવનની આગાહી કરાઈ હતી, જેને લઈ સુરતમાં સોમવારે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટા બાદ મોડી સાંજે વરસાદ પડ્યો હતો. તો રાત્રે ધોધમાર વરસાદ પડ્યો હોય અને ભારે પવનને લઈ ઝાડ પડવાની સાથે જર્જરિત મકાન અને સોલાર પેનલ તૂટી પડવાની ઘટના બની હતી. ત્યારે મંગળવારે પણ સવારથી જ વાતાવરણમાં પલટો હોય વાદળછાયા વાતાવરણ વચ્ચે પાંડેસરા સહિતના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. તો ભારે પવન અને વરસાદ સાથે વાદળછાયા વાતાવરણથી આકરી ગરમીથી લોકોને રાહત મળી હતી.